જય વીરબાજી મિત્રો, કેમ છો બધા? મજામાં મજામાં જ હશો. આશા રાખું છું તમે બધા મજામાં છો. અને આજ તો બહુ બહુ મોડા જાગ્યા, કેમ કે રજા છે ને આજે રામનવમીની, એટલે મોડા જાગ્યા છે. નાસ્તા પાણી બધા કરી લીધા છે અને હવે અમારે જમવાનું બની ગયું છે. જમવામાં શું લાવ્યા છે એ આજ તમને બતાવી દઉં શું ગાઈસ. જમવામાં છે ને અમારે પૂરી છે અને મઠ્ઠો છે. રુદ્રાક્ષભાઈનું પસંદ છે આજે. કાર રુદ્રાક્ષ બોલ ભાઈ, બે શબ્દો બોલી દીધા. પસંદ હોય તો તારે બોલી જા. તો ભાઈ હવે એની પસંદનું કાંઈ લાવવામાં આવશે નહીં. હા, તારે પસંદ છે
મઠ્ઠો. કયો મઠ્ઠો લાવ્યો? ડ્રાયફ્રૂટ મઠ્ઠો.
ડ્રાય ફ્રૂટ છે.
હાલો બધા જમવા મિત્રો. જય વીર બાવજી બધાને.
તો ચાલો મિત્રો, તો પછી અમે જમી લેવી અને આજે અમે જવાના છીએ બહાર બીચ પર. હવે તો મિત્રો પછી હવે અમે જઈએ છીએ, હવે નીકળ્યા છીએ સુવાલી બીચે જવું છે. સુવાલી બીચે તો તમે બ્લોગમાં તમે કન્ટિન્યુ બનાવી રહેજો. સુવાલી બીચે એમાં ધમા અને મસ્તી અને મજા અને મસ્તી મજાને આવવાનું છે. કોઈ નથી, આ બધા વી ગયા. હું હા જો ગડુભાઈ આવવાના છે સુવાલી બીચે વ્હાઈટ શર્ટ પહેરીને. અને તમારા મેડમ આવવાના નથી. આ મેડમ આવવાના છે તમે સુવાલી બીચ? મેડમ લગભગ નથી આવવાના, એ ઘરે ઘરે રહેવાના છે, એટલે કોઈ આવવા નથી મેડમ. હું ને મારા છોકરો લગભગ જાય છે. તો અમે સુવાલી બીચ પર પહોંચી ગયા છે અને અમે હેલિકોપ્ટરનો નજારો જોઈ લઈએ છીએ. જોજો હેલિકોપ્ટર,
બાય બાય.
જાય હેલિકોપ્ટર જાય. અમે તો પહેલી વાર આવ્યા છીએ સુવાલી બીચ ઉપર. જો આ મેડમ, મેડમ તમે કેટલી વાર આવ્યા?
પહેલી વાર.
પહેલી વાર, પહેલી વાર આવ્યા. તું આવ્યા દુર્ગેશભાઈ, તું કેટલી વાર આવ્યો સુવાલી બીચ? પહેલી વાર. ઓ બધા પહેલી વાર, હું પહેલી વાર આવ્યો. <laughs> કેવું નવું કહેવાય. કોણ છે?
દાદા.
અમે આવ્યા છે દરિયા કાંઠે આને નવરાવા.
હા, વિડીયો કોલ આવ્યો, વાત કરો.
આ નવરાવા, આને નવરાવા આવ્યા છે.
વિડીયો કોલ આવ્યો.
જો નરી દરિયા.
તો મિત્રો આ છે, મિત્રો અમે લોકો પહોંચી ગયા છીએ સુવાલી બીચ અને જો તમે જોઈ શકો છો સુવાલી બીચ નો નજારો કેટલો સુંદર લાગે છે.
કેમ દાદી, કેટલું માણસો છે? હે,
અને આ બાજુ દેહમાંથી ફોન આવેલો છે તો વાત કરે છે નરેશ ને બધું.
હું કયો? સુરત, સુરત દરિયા કાંઠે સુરતમાં બહુ ટ્રાફિક છે. ને અમે આવ્યા છીએ પહેલી વાર સુવાલી બીચ પર. મારા મેડમ ભાઈ આવ્યા છે. તમે પહેલી વાર આવો મેડમ? ચાલો ચાલો ગાઈસ, તો મિત્રો અમે હવે આવી છીએ સુવાલી બીચ થી ઘરે. બહુ ઘૂમ્યા, બહુ રીલું ઉતારી અને મેડમે જો તૈયાર થઈ ગયા છે. તૈયાર થઈ ગયા ને ઘરે જવા માટે?
હા હા, હજી રહેવું છે.
ત્યાં છો? જવું છે કે રોકાવું છે અહીંયા? એવું છે, હવે બીજી વાર આવશે તો એ વાત રોકાશું. બકા રોમા એમાં દરિયો તો કાંઈ વિયો નહીં જવાનો આગો. સાને રીજા, સાને રીજા
કઈ નઈ, ફોન છે ને બે વાર આવી ગયો છે રિક્ષા વાળાનો, તો આપણે હવે જઈએ ઘર તરફ. અને હજી આપણે અહીંયા રીલ શૂટ કરવાની છે, ફોટો પાડવાના છે અહીંયા, તો થોડી વાર આપણે અહીંયા રોકાઈશું. ભલે રિક્ષા વાળો થોડી વાર, એને ફોન કરીને કહી દીધું છે કે 10 મિનિટ લેટ થશે એમ, તો ફોટા પાડી લેવી. બહુ મસ્ત લોકેશન છે. ચલો મિત્રો મળીએ પછી, કન્ટિન્યુ બ્લોગમાં બન્યા રહેજો. તો મિત્રો રખડી રખડીને રુદ્રાક્ષને છે ને ભૂખ લાગી ગઈ છે અને અત્યારે અમે લોકો મેગી બનાવવા ઊભા છીએ, મેગી બનાવવા માટે ઊભા રહ્યા છીએ. તો રુદ્રાક્ષે મેગીનો ઓર્ડર આપી દીધેલો છે. જો આ બાજુ મેગી આપે છે, મેગીનો ઓર્ડર આપેલો છે તો મેગી બનાવે છે. ઓય કેટલી વાર
બને છે મેગી, બને છે મિત્રો. રુદ્રભાઈ મેગી બને છે.
ફોન આવી ગયો રિક્ષાવાળાનો પાછો.
પાછો આવ્યો, ઉપર લેને કપાઈને ઉપર લેને.
હા કાપ્યો, મેં કાપ્યો.
એ મેગી લેવી છે.
તો મિત્રો રિક્ષાવાળા ભાઈ છે ને ફોન પર ફોન કરે છે અને અહીંયા બહુ ટ્રાફિક છે, મેગી બનાવવામાં વાર લાગે એમ છે. જો મિત્રો આ છે કોઝવે, કોઝવે પુલ છે.
મારે ઠીક છે, ઠીક છે.
મજા આવી તમને?
બહુ મજા આવી હો. મજા આવી ગઈ આજ તો. સુવાલી બીચ મજા આવી ગઈ.
અમારો તો ભાઈને ખાંસી થઈ ગઈ છે.
હવે અમારું ઘર આવી ગયું છે, આવી ગયું છે તો અમારું ઘર આવી થોડુંક જ દૂર છે. ઘરે જઈને થાકીને સુઈ ગયા છે. સુઈ જવાનું છે, ખાવાનું નથી.
હા, હજી તો બહાર જવાનું છે ખાવા માટે.
ખાવાનું છે ક્યાં? હવે હાલે ખાવા માટે બહાર જવાનું છે. ઘરે જઈને ખાવું
બહાર નહીં, બહાર ખાવાનું થાકી ગયા એટલે રાંધવાનું ન હોય. બહાર જઈશું હમણાં.
હવે છે ને મિત્રો, આપણે છે ને પોગી ગયા છીએ સુરતમાં અને અમને લોકોને ભૂખ લાગી ગઈ છે. તો જો નરેશને તો બહુ ભૂખ લાગી ગઈ છે, જોઈ લો.
ચાલો મિત્રો, દાબેલી ખાવા. આપણે દાબેલી ખાઈ નાખી સુરતમાં. ઝરમર ઝરમર વરસાદ ચાલુ છે અને દાબેલી.
જો આયા એક પ્લેટ મેગી ખાઈ ગયો અને આ એક દાબેલી અને આ વડાપાવ છે મારી માટે. તો મિત્રો ચાલો આપણે નાસ્તો કરી લઈએ. મને તો આના નો ભાવ, મિલન ના ભાવ વડાપાવ.
ક્યાં નાખવાનું છે કાકા?
તો હાલો મિત્રો બધાય વડાપાવ ખાવા.
ખાઈ લે. તો મિત્રો, આ ખાય છે હવે વડાપાવ. વડાપાવ ખાઈ લે. હું પકડું છું મોબાઈલ. જે કીટોડો છે ને દાબેલી ખાય છે એ.
બરાબર શેક્યું નથી.